પંદર દિવસ અગાઉ આશરે પેરોલ ફર્લો સ્ક્વોડમાં અ, કામ કરતા હેડ કોન્સ્ટેબલ શ્રી વિજયસિંહ પરમાર અ, ના અ, વિરુદ્ધ ખોટા આક્ષેપોવાળા અ, વિડીયો જે વ્યક્તિએ અ, ગુજરાત અંડરસ્કોર સુધારો અંડરસ્કોર અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના બે ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરેલા હતા. આ ખોટા આક્ષેપોવાળા વિડીયો હતા. આ અનુસંધાને સ- Surendranagar city A division police સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ આ ગુનો બીએનએસ કલમ બસો અડતાલીસ એ, ત્રણસો છત્રીસ ચાર, ત્રણસો આઠ બે અને ત્રણસો ચાલીસ બે મુજબ અ, નોંધવામાં આવેલો હતો. આ કારણોસર અલગ અલગ ટીમ બનાવવામાં આવેલી હતી. તેથી એસઓજી, એલસીબી અને પેરોલ ફર્લો સ્ક્વોડે આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો અતુલભાઈ સોલંકીને અ, પકડી પાડેલો હતો. અને આ જે ઈસમ છે એની એમો એવી છે કે એ કોઈ વ્યક્તિ આ ઈસમને પૈસા આપે તો એ ત્રીજા વ્યક્તિ વિરુદ્ધ બદનક્ષીકારક આક્ષ- આક્ષેપોવાળા, ગુનાહિત ધમકીવાળા વિડીયો પોતાના જે ઉપર જે મેં જણાવ્યા ગુજરાત અંડરસ્કોર સુધારો અને ગુજરાત પાંચસો પંચાવન અંડરસ્કોર સુધારો નામના ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર વિડીયો અપલોડ કરતો હતો. અને એ જે ત્રીજા વ્યક્તિ છે જેના વિરુદ્ધ આ વિડીયો અપલોડ કરવામાં આવેલો છે તેની પાસેથી પૈસાની માંગણી કરતો હતો. અને આ આ કારણે આ વ્યક્તિ જ્યારે પકડવામાં આવેલો છે પેરોલ ફર્લો સ્ક્વોડ અને એલસીબી એસઓજી ટીમ દ્વારા, ત્યારે તેના મોબાઈલની સ્ક્રુટિની કરવામાં આવી રહી છે. આ મોબાઈલ અ, કુલ બે મોબાઈલ કબજે કરવામાં આવેલા છે અને એમાં લગભગ પાંચસો જેટલા વિડીયો તેના અલગ અલગ હેન્ડલ ઉપરથી તથા તેના મોબાઈલમાં પણ મળેલા છે. આ પાંચસો વિડીયોમાંથી સો જેટલા વિડીયોની સ્ક્રુટિની હાલ કરવામાં આવેલી છે, ચારસો જેટલા વિડીયોની સ્ક્રુટિની હજુ બાકી છે. અને જે ચારસો વિડીયોની સ્ક્રુટિની થશે એના પછી સરકાર તરફે પણ આ બાબતે Surendranagar જિલ્લા police દ્વારા અલગથી ગુનો દાખલ કરવામાં આવશે. અને આ જે પણ પ્રવા- પ્રકારે જે એમઓ બહાર આવી રહી છે એ અંતર્ગત અ, Surendranagar જિલ્લા police વતી અ, સુરેન્દ્રનગરની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે જો કોઈ આવા આવા કોઈ લોકો કે જેના આ જે ઈસમ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો, એણે જો વિડીયો બનાવી તેઓની પાસેથી પૈસાની માંગણી કરેલ હોય અથવા તો પૈસા આપેલ હોય તો તેઓએ પોલીસનો સંપર્ક કરવો અને પોલીસનો સંપર્ક કરવો અને એસઓજી ટીમનો સંપર્ક કરવો.
ખાસ કરીને police કર્મચારી જ આ સમગ્ર હેન્ડલ ચલાવતા હતા, શું કહેશો?
જી સાહેબ,
અ, પ્રસ્તુત પ્રસ્તુત કેસમાં વાત કરીએ તો જે હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમારનો જે જે ફરિયાદ નોંધવામાં આવેલી છે એ અંતર્ગત એએસઆઈ શ્રી એન ડી ચુડાસમાનું નામ સામે આવેલું છે. આ સિવાય જે પણ વિડીયોની સ્ક્રુટિની ચાલુ છે એ વિશે જે પણ માહિતી મળશે એ વિશે અવગત કરવામાં આવશે.
અન્ય police કર્મચારીઓના પણ આ રીતે તોડ કરવામાં આવ્યા છે. કેટલા કર્મચારીઓનો તોડ કરવામાં આવ્યા છે?
હજુ આ વિશે તજવીજ ચાલુ છે.
સાહેબ, કેટલા રૂપિયા છે એ વિડીયોમાં લેવામાં આવતા?
આ પ્રસ્તુત કેસની વિગત આપણે ચર્ચા કરીએ તો હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ પરમાર પાસેથી એમના વિરુદ્ધ જે ખોટા આક્ષેપોવાળો વિડીયો અપલોડ કરવામાં આવ્યો હતો, તેમ તેમની પાસે બે લાખ રૂપિયાની માગણી કરવામાં આવેલી હતી અને આવા લગભગ પાંચસો જેટલા વિડીયો છે. તો આ વિશે સ્ક્રુટિની ચાલુ છે.
હમ સાહેબ સાહેબ ખાલી પોલીસને ટાર્ગેટ કર્યા છે કે અન્ય લોકોને પણ આમાં ટાર્ગેટ કર્યા છે?
નહીં, આ આમાં કેવું છે કે અ, જે police અધિકારી છે, કર્મચારી છે, સરકારી કર્મચારીઓ છે, રાજનેતાઓ છે, સામાજિક આગેવાનો છે, અ, બિલ્ડરો છે અને બીજા મહિલા આગેવાનો છે, એ બધાને પણ ટાર્ગેટ કરવામાં આવે છે.
ઓકે.